Morbi થી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સિરામિક ઉદ્યોગ ઉપર સંકટ ઘેરાતું નજરે પડી રહ્યું છે. Morbi માં સિરામિક ઉદ્યોગકારો માટે ખૂબ મહત્વના સમાચાર.
કોલસો ઇમ્પોર્ટ થાય છે એમાંથી Morbi માં માત્ર 5થી 7% જ કોલસો આવે છે, તો 95% કોલસો જે બીજે વપરાય છે એ પોલ્યુશન નથી ક્રિએટ કરતો? Morbi અને વાંકાનેરમાં જ આ શું કામ લાગુ પડે? બીજી બધી જ ઇન્ડસ્ટ્રીઝો જે કોલસો વાપરે છે એ પોલ્યુશન ક્રિએટ નથી કરતો? એ પણ કરે છે. જો સરકારે આટલી બધી પોલ્યુશનની ચિંતા કરવી હોય અને કરતી હોય એ સારી વાત છે, પણ ઇન્ડસ્ટ્રીઝને રોજીરોટીના ભોગે નહીં. હું આપના માધ્યમથી એ કહેવા માગું છું કે Morbi જે સિરામિક ઉદ્યોગ આજે ભાંગીને ભૂકો થઈ જશે. કોઈ માણસ કોઈને 100 રૂપિયા દેશે નહીં સાહેબ. અને પરિસ્થિતિ એવી થાય છે કે ગુજરાત ગેસ કંપની એના ગેસના ભાવમાં આ નાના મીડિયમ સ્કેલ ઉદ્યોગો છે એને ચૂસે છે. એ એટલો બધો નફો રાખે છે કે લોકોને ગેસ વાપરવો પોસાતો નથી, એટલે ગેસીફાયર યુઝ કરે છે. ગુજરાત ગેસ કંપની એ ગુજરાત ગવર્મેન્ટની કંપની છે અને ગુજરાત ગવર્મેન્ટને હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે આ જો તમારે સિરામિક ઉદ્યોગને જીવતો રાખવો હોય તો મિનિમમ તમારે 5થી 7 રૂપિયા પર ક્યુબિક મીટર આ સિરામિક ઉદ્યોગને સબસિડી ગેસમાં આપવી જોઈએ, જોઈએ ને જોઈએ. કારણ કે 1 લાખ લોકોની રોજીરોટીનો સવાલ છે, 1500 કરોડના ઇન્વેસ્ટમેન્ટનો સવાલ છે. ત્યારે સરકારે સફાળે યુદ્ધના ધોરણે આ સિરામિક ઉદ્યોગના વારે આવવું જોઈએ અને તાત્કાલિક સિરામિક ઉદ્યોગો ચાલુ થાય એના માટે એને ગેસના કનેક્શન તાત્કાલિક આપવા જોઈએ અને ગેસની અંદર સબસિડી ડિક્લેર કરીને આ સિરામિક ઉદ્યોગને બચાવવી જોઈએ એવી અમારી સરકારશ્રી પાસે તાત્કાલિક માગણી છે. આજે જે ગેસ સપ્લાયર કંપની છે એની 100% મોનોપાલી Morbi માં છે. જ્યારે કેન્દ્રમાં દિનશા પટેલ સાહેબ પેટ્રોલિયમ મિનિસ્ટર હતા ત્યારે આ ગુજરાતમાં જે ગેસ આપતા હતા એ ગેસનો ઉપયોગ એ માત્ર ઘર વપરાશમાં કરીને જે રાહત ભાવે ગેસ આપે છે, એ કેન્દ્ર સરકારનો જે ગેસ મળે છે એ સિરામિક ઉદ્યોગને ગેસ આપીને રાહત ભાવે ગેસ આપવો જોઈએ. આની પાછળ જે પિટિશન કરવાવાળા છે એ બાબુભાઈ ખેની, બાબુભાઈ સૈની, બાબુભાઈ સૈની કોણ છે? ક્યાં ઉદ્યોગપતિનો હાથો છે? કોના વતી આ કરે છે? બાબુભાઈ સૈનીની એવડી કોઈ તાકાત નથી કે સુપ્રીમ કોર્ટમાં 50-50 લાખ રૂપિયા વકીલોની ફી ચૂકવી શકે. એ કયા ઉદ્યોગપતિઓનો હેતુ છે કે આ ઉદ્યોગ મોરબીનો ઠપ થાય તો અમારા ઉદ્યોગને પ્રોત્સાહન મળે? આ ચાઇના પછી ઓછામાં ઓછા ભાવે હાર્ડ વર્ક કરીને પ્રોડક્શન કરતી આ ઇન્ડસ્ટ્રીઝ છે. દુનિયામાં નરેન્દ્ર મોદી સાહેબે મેક ઇન ઇન્ડિયાની વાત કરી હોય કે પોતાની ગમે તેટલી વાતો કરે, પણ મોરબીના સિરામિક ઉદ્યોગે પ્રૂવ કરી દીધું છે કે ઇન્ડિયાની મેક ઇન ઇન્ડિયાની પ્રોડક્ટ ચાઇનાની સામે દુનિયાના તમામ દેશોમાં એક્સપોર્ટ કરી શકતી એવી કોઈ પણ એકમાત્ર પ્રોડક્ટ હોય ઇન્ડિયાની તો એ સિરામિક ઉદ્યોગ છે. કારણ કે જાત મહેનત કરીને, પોતાની કોસ્ટ ઘટાડીને, ગમે તેમ કરીને દુનિયાની હરીફાઈમાં ઊભી રહે છે. ત્યારે મારે આપના માધ્યમથી સરકારશ્રીને ખાસ વિનંતી કરવી છે, જો આ સિરામિક ઉદ્યોગ સામે તમે નહીં જુઓ તો તમે લાખો અને હજારો લોકોને, લાખો લોકોને બેકાર રોડ ઉપર જોશો, બેંકના એનપીએ થઈ જશે, લોકોના અંદરો અંદરના વહીવટો તૂટી જશે, કોઈ કોઈના ઉપર વિશ્વાસ રાખીને માલ સપ્લાય નહીં કરે, એટલે આખું અર્થતંત્રને મોરબીમાં બેકારીના દિવસો ચાલુ થઈ જશે. એટલે સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે આ તમામ ઉદ્યોગોને ગેસના કનેક્શન આપી અને ગેસમાં તાત્કાલિક મિનિમમ 5થી 7 રૂપિયાની સબસિડી ડિક્લેર કરે અને સિરામિક ઉદ્યોગને બચાવે. સમગ્ર સિરામિક ઉદ્યોગની વાત કરું તો 7 લાખ લોકોને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી રોજીરોટી આપતો આ ઉદ્યોગ છે. સરકારને અબજો રૂપિયાનું હુંડિયામણ કમાઈને આપે છે. મેક ઇન ઇન્ડિયાની નરેન્દ્ર મોદી સાહેબે વાત કરવી હોય તો મોરબીમાં આવીને સિરામિક ઉદ્યોગનો દાખલો દેવો જોઈએ અને આ સિરામિક ઉદ્યોગ દુનિયાના તમામ દેશો સામે હરીફાઈ કરે છે ત્યારે આ સિરામિક ઉદ્યોગને બચાવવો જોઈએ અને સરકારશ્રીએ તાત્કાલિક ગેસમાં 5થી 7 રૂપિયાની સબસિડી ડિક્લેર કરવી જોઈએ. એ મારી આ સિરામિક ઉદ્યોગ સરકારશ્રી પાસે માગણી છે.
ખાતરના કારખાના જે ભાવે ગેસ આપે ને એ ભાવે આપવો જોઈએ.
બીજું, ગુજરાત ગેસ કંપની જેની સાથે ગુજરાત ગેસ કંપનીએ જેની સાથે એમઓયુ કર્યું હોય એ બધી કંપનીઓને 30 રૂપિયા ક્યુબિક મીટર ગેસ આપે છે. જ્યારે અત્યારે માનો કે ગેસીફાયર જેના બંધ થયા છે અને એને તાત્કાલિક ગેસની જરૂર છે, તો એની પાસે 35 રૂપિયાનો ચાર્જ લે છે. એટલે પૈડા ઉપર પાટું થાય. એક તો એના ગેસીફાયરમાં જે સરકારશ્રીના કહેવા મુજબ એને મોડિફાઈડ કર્યા હતા, સરકારશ્રી, ગુજરાત પોલ્યુશન ડિપાર્ટમેન્ટ અને સેન્ટ્રલ પોલ્યુશન ડિપાર્ટમેન્ટે આ બધાને સર્ટિફાઈડ આપ્યા હતા કે તમારા ગેસીફાયર છે એ પોલ્યુશન કંટ્રોલ નથી કરતા.